આમાં સબસ્ક્રાઇબ કરી નાખો.
હમણાં મારી મેલડી આવે, હમણાં મારી મેલડી આવે, વાટું જોઈને બેઠા મારી મેલડી માડી.
શું નામ છે channel?
Chamunda studio Vallbhipur.
Chamunda studio Vallabhipur. Chamunda studio Vallabhipur, Gujarati. હા, લાઈવ દેખાડે છો.
લાય.
એક મિનિટ હો. પેલા ગમે એમ એકમાં દબાઈ આને હા, થઈ ગયું. બધા વ્યક્તિગત કરેલ છે કે સબસ્ક્રાઇબ કરી નાખી બે? જો, બે સબસ્ક્રાઇબ ઘટ્યા છે.
બે લાઈવ વાળા આવી ગયા છે. એમાં એક
લાઈવ તો આવતો
હા, આવે આવે.
એમાં બધું.
આમાં આ બીજી ચેનલ છે, જૂની લાગે.
હેલો મિત્રો, નમસ્કાર.
માવા લવર માટે સ્પેશિયલ માવા આપણે સોપરી સુડા કટિંગથી માવા બનાવી છે. આ હોપરી છે કોરું કટિંગ, કોડેથી કોરું કટિંગ. તો આવી જાઓ માવા લેવા માટે.
મામા ફૂકાઈ એક ઓલો
સ્પેશિયલ મોરો હોપરી,
આવડો આ નાનો મોટો આવો છે.
મોરો હોપરી જોઈ લો, સ્પેશિયલ મોરો હોપરી.
ફરતી લઈ લખી નાખ.
તો નવા મિત્રો સબસ્ક્રાઈબ કરતા જજો આપણે ચેનલને.
જે સબસ્ક્રાઇબ કરે એને માવો ફ્રીમાં આપવામાં આવશે.
કોરું કટિંગ માવા સ્પેશિયલ હોપરી, હાવ કોરું કટિંગ. એકવાર માવા લ્યો એટલે દરરોજ માવા ખાવા આવશો અહીંયા. તો આજે જ પધારો વલભીપુર ચામુંડા પાન સેન્ટર, ભરવાડ શેરી.
ભાઈ, તમારી જૂની ચેનલ આવે.
કોરું કટિંગ
દયાલાલ સાંભળ્યું તે?
છૂટા છે 5 રૂપિયા. હોળામાં ખીસડીને તલવટનો પીંડો રાજા.
લ્યો, હવે કઈ વિડીયો બનાવ્યો નથી લાગતો હમણાં તારો.
વિડીયો ચાલુ તો આપણે જો લાઈવ ચાલુ છે યુટ્યુબમાં.
એવું છે?
હા, ખેતલિયો જુવારવાને જાઉં વાસંગી રાજા. કોને લાઈક કર્યું?
આને તો થઈ ગયું.
આજે માતાજીનું છેલ્લું નોરતું છે, તો માતાજીને પ્રાર્થના કરજો કે આવતા નોરતા સુધીમાં આપણી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને ખૂબ ડોલરમાં રૂપિયા કમાવી.
આયા હો, અમુક અમુક આવો.
હરેશ ચાવડા, હા, હે
ભોલો સજુમાન, ભોલો સજુમાન, ભોલો રૂપા કોના છોકરો.
હા, હરેશ ચાવડાની મોજ. હા
આ લાય બોલી લાઈવમાં આવે.
હા, પરેશ રાઠોડ.
કોમેન્ટ ક્યાં મારવાનું?
સાવ કોરું કટિંગ સ્પેશિયલ 135નો માવો.
મારે કાંઈ આવે આ સાઈડમાં જો. થઈ જાય.
નવા મિત્રો આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો વાલા.
મારે કાંઈ આવે
આમાં છે. પેલા મને 10 રૂપિયા આ લઈ લે પેલા. હવે માવા આવી જાય.
એનો માવો નું આવે, ત્રણ માવો આવશે. સીધા ચૂનાના સ્પેશિયલ માવા. આવી જાઓ કોરો કટિંગના માવા લેવા, માવા લવર માટે સ્પેશિયલ.
ફાકી લવર, ફાકી લવર કે માવાની
ફાકી લવર, રાજકોટની ફાકી સ્પેશિયલ.
10 રૂપિયા છે. મારું જ નહીં હાલતો
નવા મિત્રો આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો.
લેટ આવ્યો. કોરી હોપરીના સ્પેશિયલ માવાનું.
બે માવાના 30 રૂપિયા આપવાના.
20 આપ્યા ને મેં પેલા 20 આપ્યા. તમે માવો પેલા લીધો તો 20 નો આપ્યો. તમને એ યાદ છે કે બે માવા લીધા, 20 આપ્યા પેલા એ યાદ આવ્યું.
ઓકે,
સબસ્ક્રાઇબ માં એટલું બધું સબસ્ક્રાઇબ માં ન કરો.
યુટ્યુબમાં લાઈવ ચાલુ છે એટલે આ ભૂલી જવાય ભાઈ.
એટલા બધા તમે સબસ્ક્રાઇબ માં ન રહ્યો.
ચાલો મિત્રો, કાલે મળીશું લાઈવમાં.
સીઝનમાં છે, સીઝનમાં શું ફાયદો છે?
આવજો.
જાય તો 10 10.